આમોદ તાલુકામાં ભાજપનું ફ્રૂટ વિતરણ આમોદ તાલુકાના પુરસા કાંકરિયા અને માનસંગપુરા ગામો ઢાઢર નદીના પૂરથી વિહોણા બનતા આમોદ તાલુકા ભાજપ દ્વારા અસરગ્રસ્ત ગામજનોને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું માનસંગપુરા ગામમાં નદીનું પાણી પ્રવેશતા અઢાર લોકોને રેસ્ક્યુ કરી કાંકરિયા ગામના હોલ ખાતે સ્થળાંતર કરાયા હતા જ્યાં તાત્કાલિક ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું આમોદ તાલુકા ભાજપના કાર્યકરો પ્રમુખો મહામંત્રી સરપંચો તથા જિલ્લા પંચાયત સભ્યો ધારાસભ્ય દેવકિશોર સ્વામીના સૂચનાથી ગામોમાં પહોંચી રાહત કામગીરી હાથ ધરી રહ્યા છે હાલમાં ટ્રેક્ટર દ્વારા પુરસા કાંકરિયા અને માનસંગપુરા ગામોમાં ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું બીજી તરફ ધારાસભ્ય દેવકિશોર સ્વામી જંબુસર અને આમોદ તાલુકાના અનેક ગામોની મુલાકાત લઈ રહ્યા છે ખેડૂતોને થયેલ સંભવિત નુકસાન અંગે તેમણે તાત્કાલિક સરકારને પત્ર લખી વહેલી તકે વળતર ચૂકવાની માંગ કરી છે આજ રોજ પુરસા કાંકરિયા અને માનસિંગપુરા ગામ કે જે અતિશય વરસાદને કારણે સંપર્ક વિહોણું બન્યું હતું તેને ફૂડ પેકેટ વિતરણ કરવાનો કાર્યક્રમ આમોદ તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તરફથી કરવામાં આવ્યો હતો અને સમગ્ર ગામોમાં ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે તાલુકાના સૌ કાર્યકરો ઉત્સાહભેર હાજર રહ્યા હતા તાલુકાના પ્રમુખ તાલુકાના સંગઠનના હોદ્દેદારો એ ખૂબ પ્રેમપૂર્વક અને એ કરીને એનું વિતરણ કર્યું હતું તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોનો આ બદલ ખૂબ ખૂબ આભાર ધારાસભ્યની આજ્ઞા અનુસાર ધારાસભ્ય શ્રી જંબુસર તાલુકાના હતા એમની ગેરહાજરીની અંદર તાલુકાના સંગઠનના હોદ્દેદારોએ આ કામ કર્યું અને ખરેખર ખૂબ પ્રશંસનીય કાર્ય હતું તે બદલ સર્વ કાર્યકરોને અભિનંદન ભારત માતા કી જય